ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા અધ્યાય ત્રણ, કર્મ વિના સિદ્ધિ થતી નથી અને મોહ કામનાનો જો છૂટે તો આત્મા જ્ઞાન થાય છે. તો અધ્યાય ત્રીજાનો પહેલો શ્લોક, અર્જુન બોલ્યો, હે પ્રભુ, કર્મ કરતાં જ્ઞાનને જો તમે વધારે શ્રેષ્ઠ માનો છો તો હે પ્રભુ, તમે મને આ ઘોર કર્મ કર્મમાં શા માટે જોડો છો? બીજા શ્લોકમાં આપ ક્યારેક જ્ઞાનની પ્રશંસા કરો છો તો ક્યારેક કર્મની પ્રશંસા કરો છો. આપના આ બે વચનોથી મારી બુદ્ધિને મૂંઝવણમાં નાખતા હો તેવું લાગે છે. તો મને એક જ વસ્તુ નક્કી કરીને કહો કે જેથી હું કલ્યાણને પ્રાપ્ત થાઉં. ત્રીજા શ્લોકમાં આથી શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, આ લોકમાં જ્ઞાન યોગ વડે જ્ઞાનીઓની અને કર્મયોગ વડે યોગીઓની એમ કર્મયોગ વડે કર્મીઓની એમ બે પ્રકારની નિષ્ઠા મેં અગાઉ કહેલી છે. શ્લોક ચોથો, મનુષ્ય કર્મના આરંભ કર્યા વિના મારા નૈષ્ઠિક ભાવને પામતો નથી, તેમજ કેવળ કર્મના બાહ્ય ત્યાગથી ઉપરછલા કર્મ ત્યાગથી સિદ્ધ મેળવી સિદ્ધિ મેળવી શકતો પણ નથી. શ્લોક પાંચમો, વળી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માત્ર પણ કર કર્મ વિના રહી શકતો નથી, કારણ કે પ્રકૃતિના ગુણોથી બંધાયેલા સર્વે મનુષ્યો પરવંશપણે કર્મો તો કરવા જ પડે છે. શ્લોક છઠ્ઠો, જે મૂઢ આત્મા કર્મો કર્મ ઇન્દ્રિયોને વશ તો કરે છે, કર્મ ઇન્દ્રિયોનો વશ તો કરે છે, પણ મન વડે ઇન્દ્રિયોના વિષયોને છોડતો નથી, તેનું ચિંતન કરતો રહે છે, તેથી એને દંભી કહેવાય છે. શ્લોક સાતમો, હે અર્જુન, જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશ કરી ફળ અને આસક્તિ વિનાનો બનીને કર્મ ઇન્દ્રિયો વડે કર્મયોગનો આરંભ કરે છે તે અતિ શ્રેષ્ઠ પુરુષ છે. શ્લોક આઠમો, એટલે તું ઇન્દ્રિયોને વશમાં રાખી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું તે વધારે ઉત્તમ છે અને કર્મ નહીં કરવાથી તારા શરીરનો નિભાવ પણ સિદ્ધિ નહીં થાય.
શ્લોક નવમો. હે અર્જુન, યથાર્થે પ્રભુ માટે કરેલા કર્મો સિવાયના બીજા કર્મોથી આ લોકમાં બંધન પેદા થાય છે. માટે હે અર્જુન, ફળની આશા છોડીને, આસક્તિ છોડીને તું યજ્ઞ માટે કર્મ કર. શ્લોક દસમો. પૂર્વે યજ્ઞ સહિત પ્રજાને સર્જી બ્રહ્માએ કહ્યું, આ યજ્ઞ વડે તમે વૃદ્ધિ પામો, એ તમારી ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરનાર થાવ. શ્લોક અગિયારમો. આ યજ્ઞથી તમે દેવોને સંતોષ કરો અને તે દેવો તમને સંતોષ કરે. આ રીતે પરસ્પર સંતોષ કરતાં તમે પરમ કલ્યાણ પામશો. શ્લોક બારમો. કેમ કે યજ્ઞ વડે સંતોષ થયેલા દેવો તમોને ઈચ્છિત ભોગો આપશે, પરંતુ તેમને આપેલા ભોગો તેમને અર્પણ ન કરી જે પોતે જ ભોગવે છે તે ચોર જ છે. શ્લોક તેરમો. યજ્ઞથી વધેલું યમનાર સત્ય પુરુષો સર્વ પાપોથી છૂટે છે, પરંતુ જે પાપીઓ પોતાના માટે જ રાંધે છે તેઓ પાપ જ ખાય છે અથવા હોટલોમાં ખાય છે, તે દેવતાને કે બીજાને આપતા નથી, તે પણ ચોર જ છે એમ હું કહું છું. અધ્યાય ત્રીજાનો ચોથો ને પંદરમો. અનાજથી સગળા પ્રાણીઓ ઉપજે છે, વરસાદથી અનાજ પાકે છે, યજ્ઞથી વરસાદ થાય છે અને યજ્ઞ કર્મથી ઉત્પાદન થાય છે. કર્મને વેદથી ઉપજેલું તું જાણ ને વેદને પરમાત્માથી ઉત્પાદન થયેલા જાણ. માટે સર્વ વ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિત્ય રહેલા છે. અધ્યાય ત્રીજાનો સોળમો. હે પાર્થ, એમ આ લોકમાં પરવેતેલા સંસાર ચક્રને જે સમજતો નથી અને ઇન્દ્રિયો સુખમાં રચ્યો પચ્યો રહે છે તે મનુષ્ય પાપી જીવનવાળો તથા ઇન્દ્રિય લપટ હોય ભારરૂપ છે અને વ્યર્થ જીવે છે આ પૃથ્વી ઉપર. શ્લોક સત્તરમો. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ પ્રીતિવાળો, આત્મામાં જ તૃપ્ત થવાવાળો તથા આત્મામાં જ સંતોષ રહે છે તેને કશું જ કરવાનું રહેતું નથી આ જ્ઞાન જીવનો ઉતરી ગયા પછી. તો શ્લોક અઢારમો. આ સંસારમાં તે બ્રહ્મજ્ઞાનીને કરેલા કે નહીં કરેલા કર્મથી કોઈ સ્વાર્થ હોતો નથી, તેમજ સર્વ પ્રાણીઓમાં કોઈ પણ અંગત સ્વાર્થ સંબંધ હોતો નથી. શ્લોક ઓગણીસમો. માટે તું કર્મફળમાં આસક્તિ રાખ્યા વિના નિરંતર તારે યોગ્ય કર્તવ્ય કર્મનું સારી રીતે આચરવું જોઈએ, કેમ કે ફળને પામવાની ઈચ્છા રાખ્યા વિના કર્મ કરતો પુરુષ પરમાત્માને પામે છે. કારણ કે કર્મનું ફળ મતલબ પરમાત્માને આપી દો અને પછી તમે કર્મ કરો તો મતલબ પરમાત્માને પામશો. શ્લોક વીસમો. જનક રાજા વગેરે આત્મજ્ઞાનીઓ આસક્તિ વિનાના કર્મ જ પરમ સિદ્ધિ પામ્યા છે. વળી લોક કલ્યાણને જોતાં આસક્તિ વિનાના થઈને પણ તું કર્તવ્ય કર્મનું પાલન કર. શ્લોક એકવીસમો. શ્રેષ્ઠ લોકો જે જે સારું કરે છે તેને જોઈને બીજા લોકો કરે છે, તેથી આદર્શને પ્રમાણ બનાવે છે, તેને લોકો અનુસરે છે. તે જે જ્ઞાની પુરુષો હોય એ એકબીજાને જોઈ હોય કે આ સારો કરે છે તેને જોઈને એ કરે છે, પણ એમાં અમુક અજ્ઞાની જે થઈ એને ગમે એટલો જોવાનું શું ભલામણ દો તોય માનતા નથી. શ્લોક બાવીસમો. હે પાર્થ, મારે ત્રણેય લોકમાં કાંઈ કરવાનું નથી કે પ્રાપ્ત કરવા યોગ્ય કાંઈ પણ વસ્તુ બાકી પણ નથી, નહીં મળેલું કે મેળવવાનું નથી, છતાં હું સતત કર્મમાં પ્રવૃત્ત રહું છું. તો માણસો પણ આ ભગવાન જેમ મતલબ કે કાયમને માટે કર્મ કરે છે તેવી રીતે પોતાની ફરજનું દરરોજ કામ કરવું. પણ ભારતમાં અત્યારે કેટલાય માણસો ક્રિકેટ જોવા રમવામાં ટાઈમ બગાડે છે, પણ પોતાની ફરજ સમજતા નથી. તો શ્લોક ત્રેવીસમો. કેમ કે જો હું સાવધાન થઈ કર્તવ્ય કર્મ ન કરું તો હે પાર્થ, સર્વે મનુષ્યો મારા માર્ગને અનુસરે. એથી જો હું કર્મ ન કરું તો આ સર્વે લોકો નાશ પામે અને હું વર્ણસંકર પ્રજાનો કર્તા થાઉં અને આ સર્વે પ્રજાને નષ્ટ કરનારો થાઉં. તો શ્લોક બાર પચીસમો. હે પાર્થ, કર્મફળમાં આસક્ત અજ્ઞાનીઓ જેમ કર્મ કરે છે તેમ લોકહિત કરવા ઈચ્છતા વિદ્વાનોએ આસક્ત વિનાના થઈ લોક કલ્યાણ અર્થે કર્મ કરવું જોઈએ. શ્લોક છવ્વીસમો. વિદ્વાન મનુષ્ય કર્મોમાં આસક્તિવાળા અજ્ઞાનીઓની બુદ્ધિમાં શંકા કે આશ્ચર્ય ન ઉપજાવી, પણ પોતે જ્ઞાનવાળા આચરણથી સારી રીતે કર્મ કરતો રહી સમસ્ત જળની તેમની પાસે સમસ્ત જાળવી તેમની પાસે તે સર્વે કર્મો કરાવવા. શ્લોક સિત્યાવીસમો. સર્વે કર્મો પ્રવૃત્તિના ગુણો વડે કરાતા હોવા છતાં અહંકારથી મૂઢ થયેલા ચિત્તવાળો મનુષ્ય હું કરું છું એમ માને છે. તો જે સારું કામ થાય તો એ કહે છે હું કરું છું, ને જે ખરાબ થાય તો એમ કહે છે કે ભાઈ ભગવાનની ઈચ્છા છે. ભાઈ બધું એ ભગવાનની જ ઈચ્છા છે. શ્લોક અઠ્યાવીસમો. પરંતુ હે પાર્થ, ગુણ કર્મ અને આત્માના તત્વને જાણનારો તત્વજ્ઞાની તો ગુણો ગુણોમાં અને દેહ ઇન્દ્રિયોના વિષયોમાં વર્તે છે એમ માની જરાય આસક્ત થતો નથી.
શ્લોક ઓગણત્રીસમો. પરંતુ પ્રકૃતિના ગુણો વડે મોહ પામેલા લોકો ગુણો તથા કર્મોમાં આસક્ત થાય છે. તે પૂર્ણ વસ્તુ નિરાકાર પ્રભુ જાણતા જ નથી. એવા અજ્ઞાનીઓને પૂર્ણ જ્ઞાનીઓએ ચલિત ન કરવા જોઈએ. શ્લોક ત્રીસમો. માટે તું આત્મનિષ્ઠ ચિત્ત વડે બધા કર્મો મારામાં અર્પણ કરી ફળની આશા રાખ્યા વિના, મમતા વિના તથા શોક વિના થઈ યુદ્ધ કર. શ્લોક એકત્રીસમો. જે મનુષ્ય પ્રભુના આ મતને વેર બુદ્ધિ છોડી દે છે અને જે શ્રદ્ધાથી કરે છે તે મનુષ્યો પણ કર્મોમાં બંધન લાગતા નથી. શ્લોક બત્રીસમો. પણ અશ્રદ્ધાથી જેઓ ઈશ્વરના આત્મા આ મતમાં દોષ દ્રષ્ટિ રાખે છે ને ઈશ્વરનું માનતો જ નથી તે મૂર્ખાઓ તે બધા જ જ્ઞાનમાં મૂઢ અને તેમનો નાશ થયેલો જ સમજ. શ્લોક તેત્રીસમો. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ મુજબ વર્તન કરે છે. બધા પ્રાણીઓ પ્રકૃતિ વડે જ કરે છે એમ પ્રકૃતિના સ્વભાવને છોડી શકતા નથી. શ્લોક ચોત્રીસમો. પ્રત્યેક ઇન્દ્રિયને તેના વિષયો વેર ઈર્ષા રહેલી છે. તે વેર ઈર્ષાને વશ ન થવું, કારણ કે વેર ઈર્ષામાં મનુષ્યના કર્તવ્ય કર્મમાં ભૂલ કરાવનાર મોટા દુશ્મન છે. પાંચ શ્લોક પાંત્રીસમો. વધારે ગુણ અને સહેલાઈથી કરી શકાય તેવું બીજાના કર્મને બદલે ઓછા ગુણવાળું કે ગુણ વિનાનું અને જે કરવું ઘણું જ મુશ્કેલ હોય તેવું પોતાનું કર્મ શ્રેષ્ઠ છે અને કલ્યાણ કરે છે. પોતાના કર્મનું આચરણ કરવાથી મૃત્યુ આવે તો પણ કલ્યાણ થાય છે, પરંતુ બીજાનું કર્મ તો હાનિ અને નુકસાન અને ભયવાળું છે. હે અર્જુન, શ્લોક છત્રીસમો. અર્જુને પૂછ્યું, તો પછી હે કૃષ્ણ, મનુષ્ય પોતે નહીં ઈચ્છતો છતાં પણ પરાણે જોડવામાં આવ્યો હોય તે મૂર્ખ બની કોનાથી પ્રેરાઈને પાપ કરે છે? આથી શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, રજોગુણની ઉત્પન્ન ઉત્પન્ન થનારો, રજોગુણથી ઉત્પાદન થનારો આ કામ જ ક્રોધ છે. તે ઘણું ખાનારો અને ભોગથી કદી તૃપ્ત ના થનારો મા પાપી છે આ સંસારમાં, અને તું મા શત્રુ જાણ. શ્લોક આડત્રીસમો. જેમ ધુમાડાથી અગ્નિ ઢંકાયેલા છે અને મેલથી અરીસો ઢંકાયેલો છે અને ઓરથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેમ આ કામથી મનુષ્યના વિવેક જ્ઞાન ઢંકાયેલું રહે છે. શ્લોક ઓગણચાલીસમો. હે અર્જુન, કદી તૃપ્ત ન કરી શકાય એવો આ કામરૂપી અગ્નિ નિત્યનો દુશ્મન છે. જ્ઞાનીઓનું જ્ઞાન તેનાથી ઢંકાઈ જાય છે. જો અહીંયા ખુલાસો કર્યો, નિત્ય કામ એ દુશ્મન છે, એટલે સ્ત્રીની ઋતુકાળ સોળ દિવસની હોય, એમાં ચાર દિવસ પહેલાં રજો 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 દર્શનના એ છોડી દેવા, પછી અગિયારમીની તેરમી છોડી દેવા, અને પછી દસ દિવસ મતલબ કે સ્ત્રી ભોગ ભોગવે તો એ બ્રહ્મચારી ગણાય છે. પણ આ દસ દિવસ જે સોળ દિવસની અંદરમાં છ દિવસ નિંદેલા છોડીને દસ દિવસની અંદરમાં જ ભોગ કરવો, બાકીના દિવસે ન કરે તો બ્રહ્મચારી ગણાય છે. એ મનુસ્મૃતિમાં પુરાવો છે. તો ઇન શ્લોક ચાલીસમો, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ ત્રણેય કામના આશ્રયસ્થાન કહેવાય છે. આ કામ એના વડે જ્ઞાનને ઢાંકી દઈ જીવાત્માને મૂઢ બનાવે છે. શ્લોક એકતાલીસમો. માટે હે અર્જુન, તું પ્રથમ ઇન્દ્રિયોને વશમાં રાખી જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામનો ત્યાગ કર. શ્લોક બેતાલીસમો. દેહથી ઇન્દ્રિયોને પર એટલે જુદી કહે છે, ઇન્દ્રિયોથી મન પર એટલે જુદું છે, અને મનથી બુદ્ધિ પર એટલે જુદી છે, અને બુદ્ધિથી પર જુદો એવો મન છે તે આત્મા છે. શ્લોક તેતાલીસમો. હે અર્જુન, એમ આત્માને બુદ્ધિથી પર જુદો જાણી ને બુદ્ધિ વડે મનને વશ કરી એ કામરૂપી શત્રુને નાશ કર, એ દુર્જન શત્રુએ. તો ગીતા અધ્યાય પાંત્રીસથી એકમાં આ શરીર પાંચ છે, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, પરમ કારણ. તો જે સ્થૂળ શરીર પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ પાંચ તત્વોની તત્વોનું માતા પિતાથી વાર વાર નવું શરીર મળે છે, તેનું મૃત્યુ થાય છે. પણ જે સૂક્ષ્મ શરીર સૃષ્ટિની શરૂઆતમાં એક અબજ છન્નું કરોડ આઠ લાખ ત્રેપન હજાર એકસો ને સત્તર વર્ષ થયા એટલું જૂનું હોય, તે ઓગણીસ તત્વનું છે, જે મૂળ પ્રકૃતિ, બુદ્ધિ, અહંકાર, મન, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, પાંચ તન્માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, તે સૂક્ષ્મ શરીરના તરંગો જે આત્મા વડે ઉત્પાદન થાય છે ત્યારે મનમાં વિકારો થતા નથી. મન શુદ્ધ થવા માટે શ્વાસને જોવા અભ્યાસને અનાપાની સતી કહેવાય છે. આ વિપસના તે શ્વાસના અભ્યાસથી મન સંપૂર્ણ શુદ્ધ થઈ જાય છે. તો આપણા શરીરમાં ડાબે બાજુ નાકે શ્વાસ ભરો, જમણે કાઢો, એને જમણે ભરો ને ડાબે કાઢો, તો આ શરીરમાં આપણા લાલ કણ અને સફેદ કણ ચાર્જેબલ થશે ને એ લાલ કણ ને સફેદ કણ ચાર્જેબલ થશે એટલે આપણા શરીરમાં ચોવીસ કરોડ નાના અણુપિંડ છે. એ ચોવીસ કરોડ નાના અણુપિંડની શુદ્ધિ થશે અને એ ચોવીસ કરોડ અણુપિંડની શુદ્ધિ થયા પછી આપણા શરીરમાં ચોવીસ કરોડ છિદ્રો છે. એ છિદ્રો વડે આપણા શરીરમાંથી આભા મંડળ ને ઓજસ બે નીકળે છે. તે જે ઓજસ નીકળી અને આકાશમાં જમા થાય છે, તો એ ધ્યાન કરવાથી મતલબ કે એ આકાશમાં ઓજસ જમા થાય છે. અને ધ્યાન કરવાથી આ જે પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આ ચૌદનો ઉપયોગ ન કરીએ ત્યારે આપણા શરીરમાંથી આભા મંડળ જે નીકળે છે એ આભા મંડળ આપણા શરીરની ફરતે આપણું કવચ બને છે. અને એ કવચ બને એટલે બહારની મેલી વિધા અંદર પ્રવેશતી નથી. તો જે આપણે વેર, ઈર્ષા, અભિમાન વગેરે કરીએ છીએ તે આપણું આભા મંડળમાં આમ ગાબડા પડી જાય, આમ હોલ પડી જાય, એને લઈને બહારની મેલી વિધા અંદર પ્રવેશી રહી. તો આપણે ધ્યાન ધરીએ ત્યારે પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આ ચૌદનો ઉપયોગ ન કરીએ તઈએ આપણા શરીરમાંથી જે ઓજસ અને આભા મંડળ નીકળે છે એ મૂડી બનાવવાની છે. તો ભાઈઓ, ભેળું હાલે એવું ભેગું કરો તો ભેળું શું હાલશે? પરોપકાર કરેલું કે આ ઓજસ અને આભા મંડળ એ આપણી ભેળું હાલશે. તો આપણે આ અત્યારે કેટલા આપે આઝાદ થયા છીએ, કેટલા મતલબ બીજા માણસો શહીદ થઈ ગયા, આપને એનું જરા પણ દુઃખ નથી લાગતું. તે આપણે અત્યારે મતલબ એ જ વિદેશીની જ નકલમાં પડ્યા છીએ. આ વિડીયો સાંભળી આજથી વિદેશી એક પણ ચીજનો ઉપયોગ ન કરો, તો ભારતની વસ્તુ તમે ઉપયોગ કરશો અને ભારતમાં જ પૈસા રહેશો તો આ ભારતનું કલ્યાણ થશે. તો જે આજે આ વિડીયો સાંભળીને કોઈ વિદેશી ચીજ ઘરમાં ન લાવો અને વિદેશી કોઈ પણ મતલબ કે રમત પણ ન રમો. ક્રિકેટ પણ વિદેશી રમત છે, આપણી મતલબ કે રમતો રમો, પણ તે એવું નથી કે કાયમને માટે રમત રમવું.
સમય મતલબ કેટલો કિંમતી છે એનો સદુપયોગ કરો કે જે એક વખત સમય ગયા પછી ફરી પાછો નથી આવી શકતો. તો એમાં આ ધ્યાન ધરી અને ઓજસની મૂડી બનાવો ને આભા મંડળ કવચ બનાવો, તો એ ઓજસ રૂપી મૂડી એ અત્યારે આપને કામ આવશે ને મર્યા પછી પણ આપને કામ આવશે. તો કામ આવે ભેળું હાલે એવું ભેગું કરો. અને આ વીડિયો સાંભળી અને જેટલો બને એટલો બધાને બીજાને શેર કરો કે જેથી કરીને સમજણ મતલબ કે જે છે ને આ દિવાળીના ફટાકડા ફોડો છો તે મોટું પાપ થાય છે. કારણ કે અગ્નિદેવને ખાલી ઘીનો દીવો કરો તો પણ એ નારાજ થાય છે. મહાભારતના પાના નંબર ત્રણસો ને સોળ ને સત્તરમાં ચોખે ચોખ્ખું કહેવામાં આવ્યું છે, અગ્નિદેવ કૃષ્ણ ભગવાન કને આમ રાવ ખાય છે કે હે પ્રભુ, મને પૃથુ રાજાએ પુષ્કળ યજ્ઞમાં ઘી હોમ્યો તે મારું અજીર્ણ થઈ ગયું છે, તો મારું અજીર્ણ મટાડો. તો એ અર્જુનને કહે છે આ ખાન દેશ જે છે એને તું સળગાવ. તે અઢાર ભાર વનસ્પતિ સળગાવી અને અજીર્ણ મટાડ્યો. અને હમણાં આપણે બધાએ ખાલી ઘીનો દીવો કરી, તો ઘીનો દીવો કરવો એ તો મતલબ કે અગ્નિદેવને પસંદ નથી. આપને ખાલી ઘી કોઈ દે તો આપને પસંદ નથી. તો યજ્ઞ કરો. ગીતાજીની અંદરમાં ઘી અઢારમા અધ્યાયના પાંચમા શ્લોકમાં કહ્યું હોય, યજ્ઞ, દાન અને તપ, હે અર્જુન, આ ત્રણ તજવા જેવા નથી, એ ત્રણેય કરવા જેવા. તો યજ્ઞ, દાન ને તપ કરો, પણ એમાં પછી યજ્ઞની અંદરમાં સૂકો મેવો, સાકર એવું મિક્સ કરી અને એ અગ્નિદેવને દો. એ એક કોળિયો તમે ખાઈ જુઓ, મને જો સારો લાગશે તો એ અગ્નિદેવને સારો લાગશે. તો એ યજ્ઞ કરો, પણ ઘીનો દીવો આખા ગીતાજીના સાતસો શ્લોકમાં ક્યાંય બતાવ્યો નથી. હા, દસમા અધ્યાયના અગિયારમા શ્લોકમાં એમ કહ્યું હોય, હે અર્જુન, તું આ જ્ઞાનરૂપી પ્રકાશના દીવા વડે તારામાંથી અજ્ઞાન અંધકાર કાઢી નાખ. તો જ્ઞાનના દીવાને વડે અજ્ઞાન કાઢવાનું કહ્યું હે, પણ ઘીનો દીવો ક્યાંય નથી કર્યો. તો સવારે ઉઠો તો પહેલાં જ ઘીનો દીવો કરો. તો સવારે ઉઠો પહેલાં ભગવાનને આમ નમસ્કાર કરો, પછી માતા પિતાને પગે લાગો, માતા પિતાની સેવા કરો. માતા પિતા સમાન જગતમાં સાચા કોઈ દેવ નથી. જન્મ તમારે માએ દીધો હોય, પૈસાની જરૂર પડી ત્યાં પિતાએ મદદ કરીએ. તો તમે આ મતલબ માતા પિતા છોડી અને જે કામ ના આવે તે કાગળના અને પથ્થરના ભગવાન તમે માનો, એ શું તમને મતલબ કે પાળી પોસીને મોટા કરે કે એ શું તમને મતલબ કે ધનની જરૂર પડી ત્યાં મદદ કરીએ? તો એ મતલબ કે જે છે ને આમાં ગીતાની અંદરમાં ખુલાસા બધા બતાવ્યા છે, છતાં આ ગીતાને અત્યારે કોઈ વાંચતા નથી, સાંભળતા નથી બરાબર, અને ન કરવાના મુગા પાપ કર્મ કર્યા રાખે રહ્યા. ઝાડવાની અંદર ચેતન આત્મા એ, તે ઝાડવાના ફૂલડા અને પાંદડા હોય તો ત્યાં ઓક્સિજન મૂક્યા રાખે ને કાર્બન ડાયોક્સાઇડ લીધા રાખે, તો એ ભગવાનને આ પ્રકૃતિ બનાવી રાખેલી એ પ્રકૃતિ વડે આ જગતમાં ઓક્સિજન વડે સારું થાય, તો ત્યાંથી તોડી અને મરેલા સબ ઉપર કે કાં કોઈ બી મૂર્તિ કે છબી ઉપર એના ઉપર ચડાવો તો મૂર્ખાય. આમાં કાંઈ તમારે થોડીક તો મતલબ કે આ દિમાગ વાપરો કે કઈ વસ્તુ જડે ને કઈ ચેતને. ઝાડવું ચેતને અને પથ્થરની મૂર્તિ હોય કે મરી ગયાની સબ હોય એ જડે. હવે એનામાં મતલબ ફૂલડા ચડાવવાથી તમારું કલ્યાણ શું થાય? ઉપરથી પાપ લાગે કે જો ઝાડમાં હોતું તો ઝાડમાં ઓક્સિજન દીધા રાખે ને કાર્બન ડાયોક્સાઇડ લીધા રાખે, અને તોડી નાખો તો એ કાર્બન ડાયોક્સાઇડ લેવાનું બંધ કરી નાખે અને ઓક્સિજન દેવાનું બંધ કરી નાખે, તો એ સેવા થઈ કે ઉપરથી ઉપર પાપ થયું? તો આ સમજણ વગરનું બધું મતલબ કે જે કર્મકાંડ હે ને એ પાપ જ છે, પણ આવું કોઈ સમજતા નથી ને સમજાવતા નથી. એટલે હું આ ખુલાસો મતલબ સમજાવું છું કે ગીતાને બરાબર જે સમજો તો તમને ગીતાજીના ચોથા અધ્યાયના તેત્રીસ શ્લોકમાં ચોખ્ખું કહ્યું, હે અર્જુન, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ એ. સંપૂર્ણ પદાર્થ અને કર્મો એ જ્ઞાનમાં સમાઈ જાય છે. તો પછી જ્ઞાન જ મતલબ કે જીવનમાં કેમ ઉતરે એ માટે મતલબ પ્રયત્ન કરો. પણ આ જડ ચેતનને સમજો. જડ વસ્તુ શું હે? પ્રકૃતિનું શરીર મતલબ કે ચોવીસ તત્વનું એ જડે. એક પ્રકૃતિ જે અસલ માયા, પ્રકૃતિ એટલે માયા, બુદ્ધિ, અહંકાર, મન, એ ચાર ને પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, એ દસ મિલાવીને ચાર ચૌદ ને પાંચ માત્રા શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ એ ઓગણીસ અને પાંચ મહાભૂત પૃથ્વી જળ અગ્નિ વાયુ ને આકાશ, આ પાંચ ભૂત મિલાવીને ચોવીસ. આ ચોવીસ તત્વનું શરીર ગમે તેનું, બ્રહ્માનું હોય, વિષ્ણુનું હોય, મહેશનું હોય, લક્ષ્મીનું હોય, દુર્ગાનું હોય, કાળકાનું હોય, સરસ્વતીનું હોય, તમારું હોય કે મારું હોય, એ પ્રકૃતિનું શરીર એ એને ચલાયાવાળો આત્મા એ એ ચેતન એ, અને એ બેને મતલબ કે ચલાયાવાળો પરમાત્મા હે. પરમાત્મા જે જે મતલબ કે આત્માને જે જોડું જોડે, પ્રકૃતિનું જોડું કરીને જે જે મતલબ જગ્યાએ જે જે કરાવવું હોય તે પરમાત્મા કરાવે છે. તો આ ગીતાજીના સાતમા અધ્યાયના ચોથો અને પાંચમો શ્લોકમાં વાંચો કે જડ વસ્તુ કહીએ અને ચેતન વસ્તુ કહીએ. આત્મા ચેતન હે અને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર આ જડ વસ્તુ હે. તો આપણે સંતાનોને આજે આપણે આઝાદ થયા છીએ એનો કોઈ મતલબ જ સમજતા નથી. અત્યારે આપણે મતલબ કે આજના વિદ્યાર્થીઓને આવતીકાલના નાગરિક છે, તો જો વિદ્યાર્થીઓને ચારિત્રવાન, રાષ્ટ્રભક્ત, ઈશ્વર ભક્ત, ધાર્મિક અને સદાચારી હશે તો આપણા દેશનું ભવિષ્ય ઉજ્જવળ થશે. આજના બાળકો જ એવી કળી છે જે આવતીકાલના સુંદર સુગંધી ફૂલો બની મહેકશે, તેમજ પોતાના દિવ્ય સદ્ગુણોથી સારા ચારિત્રવાન તથા ત્યાગ, તપ, સેવા તેમજ પુરુષાર્થની સુગંધ આખા દેશમાં ફેલાવશે. તો વિદ્યાર્થીઓ જ રાષ્ટ્રની આધારશિલા છે તથા સંસ્કૃતિ, સભ્યતા, આચાર, વિચાર, રીત રિવાજના આધાર છે. આજનો વિદ્યાર્થી મોટો બનીને લેખક, કવિ, સમાજ સુધારક અને ધર્મ ઉપદેશક, નેતા, વક્તા તેમજ વૈજ્ઞાનિક બનશે. એટલા માટે વિદ્યાર્થીઓની શિક્ષા અભ્યાસમાં ઈશ્વર ભક્તિ, રાષ્ટ્રભક્તિ, માતા પિતાની સેવા, ધાર્મિકતા વગેરે સારા સારા ઉત્તમ ગુણોનો સમાવેશ કરવો બહુ જ જરૂરી છે, જેનાથી આવનાર ભવિષ્યમાં સમાજમાં સુખ, શાંતિ અને સદાચાર, સેવા ભાવના વગેરેની સ્થાપના થઈ શકે. તેથી વિદ્યાર્થીઓને આપણી પ્રાચીન વૈદિક સંસ્કૃતિનો, સભ્યતા, ધર્મ, ઇતિહાસ, ઈશ્વર, જીવ, પ્રકૃતિ, વેદ, વેદાંત, યોગ તથા આપણા મહાપુરુષના વિષયોમાં સંક્ષેપમાં પૂરતું વાસ્તવિક જ્ઞાન થાય એ ઉદ્દેશથી હું આ ગીતા અધ્યાય ત્રીજાના અંતમાં આ પણ સમજણ આપી છે. તે જીવનમાં ઉતારો તો જ આપણું બધાનું કલ્યાણ થશે, પોતાનું કલ્યાણ થશે, વ્યક્તિવારનું કલ્યાણ થશે, કુટુંબનું કલ્યાણ થશે, રાષ્ટ્ર સમાજનું કલ્યાણ થશે અને રાષ્ટ્રનું કલ્યાણ થશે. એટલું કહી હું મારી વાણી વિરામું છું.